હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત CHAPTER નંબર નવ ત્રિકોણમિતિના ઉપયોગો, જેનો આજે લેક્ચર નંબર બે છે. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર એક, બે અને ત્રણની વાત કરીશું. સૌપ્રથમ આપણે રકમ વાંચીશું, રકમને સમજીશું, શું કહેવા માગે છે, શું શોધવાનું છે અને પછી આપણે એનું સોલ્યુશન આપીશું. તો તમે અંત સુધી જોડાયેલા રહો. તો સૌપ્રથમ આપણે ઉદાહરણ એકની રકમ ચલો વાંચીએ. તો એમાં આપણને શું કીધું છે કે ઉદાહરણ નંબર એક, જમીન પર એક ટાવર શિરોલંબ સ્થિતિમાં છે. તેના પાયાથી પંદર મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરના ટોચના ઉત્સેધ કોણનું માપ સાઠ અંશ છે. તો ટાવરની લંબાઈ શોધો. તો અહીંયા સૌપ્રથમ આપણને શું કીધું છે કે શિરોલંબ સ્થિતિમાં ટાવર છે. તો અહીંયા આપણે ચલો એક ટાવર લઈએ. આ આપણા જોડે એક ટાવર છે. શિરોલંબ એટલે કે સીધી સ્થિતિમાં, જો સમક્ષિતિજ કીધું હોય તો આડી સ્થિતિમાં સાથે. સમજણ પડી ગઈ? પછી શું કીધું છે આપણને? તેનો પાયો, તો કે પાયો શું થશે? આ નીચેવાળો એનો પાયો થશે. તો એના પાયાથી પંદર મીટર દૂર જમીન પર રહેલા એક બિંદુ, એટલે ધારો કે આપણે પંદર મીટર દૂર લઈએ, જમીનનું કોઈ બિંદુ છે, ત્યાંથી શું કીધું છે? જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ સાઠ અંશ છે. તો અહીંયાથી ટાવરની ટોચ શું થશે? અહીંયા ટાવરની ટોચ થશે. સમજ પડી ગઈ? તો ચલો આપણે નામ આપી દઈએ કે જે આપણા કાટકોણ ત્રિકોણ બન્યો છે એમાં ટાવરની ટોચને એ બિંદુ, જે ટાવરનો પાયો છે તેને બી, અને જે આ બિંદુ હતું પંદર મીટર એને સી નામ આપી દઈએ. તો આ બીસીનું માપ કેટલું છે? પંદર મીટર છે. અને જે ઉચ્છેદ કોણ કેટલો બનતો હતો? સાઠ અંશ બનતો હતો. તો હવે આપણને શું કીધું છે? ટાવરની લંબાઈ શોધો. તો અહીંયા આપણે એ બી શોધવાનું છે. તો સિમ્પલી મળી જશે, કેમ કે આપણને જો પાસેની બાજુ છે થીટાની, તો સામેની બાજુ સિમ્પલી ટેન થીટાથી મળી જશે. પણ અહીંયા આપણે દરેક વસ્તુ લખવી પડશે. સૌપ્રથમ આપણે થિયરી માટે કે અહીંયા એ બી ટાવર છે, ચલો લખી દઈએ. અહીં અહીં એ બી ટાવર છે, પછી જે બીસી એ બિંદુ સીથી ટાવરનું અંતર છે. જો આ જે બીસી છે એ આ સી બિંદુથી ટાવરનું અંતર થાય, કારણ કે બી છે એ ટાવરનો પાયો છે. સમજ પડી ગઈ? પછી જે આ ત્રિકોણ આપણો બન્યો છે એબીસીમાં, જેમાં બી છે એ કાટખૂણો છે અને સી સાઠ અંશનો છે અને બીસીનું પંદર મીટર માપ છે. તો ચલો એ પણ આપણે લખી દઈએ કે ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર નેવું ડિગ્રી, નેવું અંશ, પછી ખૂણો સી સાઠ અંશ છે અને બીસીનું માપ કેટલું છે? પંદર મીટર છે. તો ચલો હવે આપણે એ બીનું માપ શોધી લઈએ. તો અહીંયા આપણે ટેન થીટાનો ઉપયોગ કરીશું. ચલો કરીએ. તો અહીંયા શું થશે કે ટેન થીટા બરાબર સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ થશે. સરખી રીતે લખી દઈએ, પાસેની બાજુ થશે. તો સામેની બાજુ કઈ કઈ છે? જો આ જે સાઠ અંશનો ખૂણો છે ને સામેની બાજુ કઈ થશે? આ એ બી થશે, એટલે કે ટાવરની બાજુ સામેની બાજુ થશે. અને ખૂણો કેટલાનો? સાઠ અંશનો છે. તો અહીંયા ટેન સાઠ અંશ થશે. સામેની બાજુ એ બી અને પાસેની બાજુ કઈ થશે? આ બીસી પાસેની બાજુ થશે, તો ભાગ્યા બીસી. અહીંયા જો ટેન સાઠ સાઠ શું થાય? મેં તમને ઇન્ટ્રોડક્શન લેક્ચરમાં દરેક ખૂણાના માપ શીખવાડ્યા હતા, તો એ તમારે યાદ રાખવાના છે. તો સે ટેન સાઠ થશે વર્ગમૂળમાં ત્રણ. એ બીનું માપ આપણે શોધવાનું છે અને બીસીનું માપ આપણને પંદર મીટર આપેલું હતું. તમને ખબર છે કે પાયાથી સી બિંદુનું માપ પંદર આપેલું હતું, એટલે કે બીસી પંદર આપેલું હતું. સમજ પડી ગઈ? તો હવે આપણે શું થશે? જો આ પંદર ગુણાકારમાં જશે તો શું થશે? પંદર ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ બરાબર એ બી થશે. તો એ બીને આપણે આગળ લખીએ તો શું થશે કે એ બી બરાબર પંદર વર્ગમૂળ ત્રણ. તો ચાલો લખી દઈએ ગુણાકારમાં, અને આ મીટર થશે. એટલે કે ટાવરનું આપણને અંતર મળ્યું પંદર વર્ગમૂળ ત્રણ. સમજ પડી ગઈ? અને તમે નીચે લખી પણ શકો છો કે ટાવરની ઊંચાઈ પંદર વર્ગમૂળ ત્રણ મીટર છે. સમજ પડી ગઈ? આપણને જે નીચેનું માપ હતું એ મીટરમાં આપેલું હતું, એટલે મીટરમાં લખવાનું છે. જે પણ આપેલું આપણે લખવાનું, સેન્ટીમીટરમાં આપેલું હોય તો આપણે સેન્ટીમીટર લખવાનું છે. સમજ પડી ગઈ? તો ઉદાહરણ એક આપણું પૂર્ણ થઈ ગયું, જેમાં આપણે ટાવરની લંબાઈ શોધવાની હતી, જે આપણને મળી પંદર ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ. આપણે ઉદાહરણ નંબર બેને પહેલાં રકમ વાંચીશું, રકમની આપણે સમજીશું કે શું કહેવા માગે છે, પછી આપણે શું શોધવાનું છે એ સમજીશું અને પછી આપણે આગળની ગણતરી કરીશું. ઉદાહરણ બે, તો એમાં આપણને શું આપેલું છે કે એક ઇલેક્ટ્રિશિયનને પાંચ મીટર ઊંચાઈવાળા ધાંભલા પર ફોલ્ટનું સમારકામ કરવાનું છે. તો અહીંયા સૌપ્રથમ આપણે પાંચ મીટરનો ધાબલો દોરીશું. તો ચલો અહીંયા આપણે પાંચ મીટરનો ધાબલો પહેલાં તો દોરીએ કે આ આપણો અહીંયા પાંચ મીટરનો ધાબલો છે. તો ચલો આપણે દોરવાનો પ્રયત્ન કરીએ કે આ આપણો પાંચ મીટરનો ધાબલો છે. સમજણ પડી ગઈ? પછી આપણે આગળ રકમ વાંચતા જઈએ અને દરેક આપણે દોરવાનો પ્રયત્ન કરીએ. આ માટે તેણે ટોચથી એક પોઈન્ટ ત્રણ મીટર નીચે સુધી પહોંચીને સમારકામ કરવાનું છે. એટલે કે આપણે ટોચથી ધારો કે એક પોઈન્ટ ત્રણ મીટર, એટલે આપણે ધારો કે અહીંયા ધારો કે લઈએ કે આ આપણું એક પોઈન્ટ ત્રણ મીટર બિંદુ છે. તો અહીંયા ધારો કે આપણે એ બીનો ધાંભલો છે, અહીંયા આપણે સી બિંદુ આપીએ કે એક પોઈન્ટ ત્રણ મીટર નીચે. તો આપણે એ બી કેટલું થશે? એ બી આપણને પાંચ મીટર આપેલું હતું અને આ એસી શું થશે આપણને એક પોઈન્ટ ત્રણ મીટર છે, એટલે કે નીચે એક પોઈન્ટ ત્રણ મીટર આપણે કામ કરવાનું છે. સમજણ પડી ગયા એટલા સુધી? એસી સુધી છે આપણું. આગળ આપણે રકમ વાંચતા જઈએ. પછી આપણને શું કીધું છે? જુઓ, આકૃતિ તમારી બુકમાં પણ આપેલી છે. આ માટે તે સમક્ષિતિજ રેખા સાથે સાહીઠ અંશનો માપનો ખૂણો રહે તે રીતે એક નિસરણી થાંભલા સાથે ત્રાસી ટેકવેલી છે. એટલે કે અહીંયા સમક્ષિતિજ એટલે કે સમક્ષિતિજ રેખા કઈ થશે? આ આપણી સમક્ષિતિજ રેખા થશે. સમજણ પડી ગઈ? હવે નિસરણી અહીંયા સાહીઠ અંશનો ખૂણો થાય એવી રીતે ટેકવેલી છે. તો આપણો જે ખૂણો હશે કેટલા અંશનો હશે? સાહીઠ અંશનો ખૂણો હશે. તો ચલો આપણે લખી દઈએ કે અહીંયા જે આપણો ખૂણો છે એ સાહીઠ અંશનો થશે. આગળ આપણે શું કીધું છે? અને તે ઈચ્છિત જગ્યાએ પહોંચે છે, એટલે કે અને તે ઈચ્છિત જગ્યાએ પહોંચે જ્યાં તેને એક પોઈન્ટ ત્રણ મીટર નીચે કામ કરો તો ત્યાં પહોંચે છે. તો નિસરણીની લંબાઈ કેટલી હશે? એટલે અહીંયા આપણે અને તદુપરાંત નિસરણીને થાંભલાના પાયાથી કેટલે દૂર રાખવી પડશે? આપણે બે માપ શોધવાના છે. તો સૌપ્રથમ તો જુઓ, આપણે નામ આપી દઈએ કે અહીંયા આપણે એ બી સી નામ આપીએ, અહીંયા આપણે ડી નામ આપી દઈએ. તો અહીંયા આપણું સીડી નિસરણી છે, એટલે કે આપણે સીડીનું માપ શોધવાનું છે. અને બીજું આપણે શું કીધું છે? નિસરણીને થાંભલાના પાયા એટલે કે બી પાયો છે એનાથી કેટલા મીટર દૂર રાખવી પડશે, એટલે કે આપણે બીડીનું માપ શોધવાનું છે. સમજણ પડી ગઈ? સીડી અને બીડીનું માપ આપણને શોધવાનું છે. તો ચાલો આપણે સિમ્પલી શોધી લઈએ, દરેકને આપણે નામ આપી દઈએ અને શોધવાનો પ્રયત્ન કરીએ. તો સૌપ્રથમ તો અહીંયા આપણે જે આપણે દોર્યું છે લખીશું, એટલે કે એ બી આપણો શું હતો? થાંભલો છે, એટલે કે એ બી થાંભલો છે, જેની લંબાઈ કેટલી હતી આપણને? એ બી બરાબર પાંચ મીટર હતી, એ પણ આપણે અહીંયા લખી દઈએ. પછી શું છે? જે એસીની ટોચ છે, એટલે કે એસી ટોચથી સમારકામ કરવાનું બિંદુ છે જ્યાં તેનું અંતર એક પોઈન્ટ ત્રણ મીટર છે. ચલો આપણે લખી દઈએ કે એસી ટોચથી સમારકામ કરવાનું ત્યાં સુધીનું અંતર છે, ત્યાં સુધીનું અંતર છે. અને એસીનું માપ માપ આપણને કેટલું આપેલું હતું? ટોચથી નીચે એક પોઈન્ટ ત્રણ મીટર આપેલું હતું. સમજણ પડી ગઈ? પછી શું છે? જો આ જે સીડી છે આપણે નિસરણી છે, કેમ કે આપણે સાઠ અંશના ખૂણે નિસરણી રાખી હતી, તો સીડી અહીંયા નિસરણી છે, નિસરણી એટલે કે સીડી છે, નિસરણી છે. સમજણ પડી ગઈ? પછી શું છે? જો આપણે કયો ત્રિકોણ બન્યો અહીંયા? આ ત્રિકોણ બી સી ડી આપણે કહી શકીએ. એક આપણો અહીંયા કાટકોણ ત્રિકોણ બન્યો, જેમાં બી આપણો કાટખૂણો છે અને ડી આપણો સાઠ અંશનો છે. તો ચલો લખી દઈએ કે ત્રિકોણ બી સી ડીમાં ખૂણો બી બરાબર નેવું અંશ અને ખૂણો ડી બરાબર સાઠ અંશ છે. સમજણ પડી ગઈ? આપણે દરેક વસ્તુ લખી દીધી છે. હવે અહીંયા જો જો આપણને અહીંયા બીસીનું માપ આપેલું નથી તો કેવી રીતે શોધીશું? આપણને એ બીનું માપ આપેલું છે. અહીંયા આપણે રફરને રિમૂવ કરીએ અને પછી તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું. તો ચલો અહીંયા આપણે રફરને આ રિમૂવ કર્યું છે. તો અહીંયા આપણને જો ટોટલ તો પહેલાં એ બીનું માપ આપેલું હતું અને એમાંથી આપણને આટલું માપ આપેલું છે આ એસીનું, અને આપણે શોધવાનું કયું છે? આ નીચેનું માપ શોધવાનું છે. એટલે કે એ બીમાંથી આપણે એસી બાદ કરીશું તો આપણને બીસી મળી જશે સિમ્પલી. તો ચલો આપણે શોધી લઈએ. સમજ પડી ગયા એટલા સુધી? તો ચલો આપણે શોધીએ અહીંયા કે અહીં અહીં બીસી બરાબર શું થશે? એ બી માઇનસ એસી. તો એ બીનું માપ કેટલું છે? પાંચ મીટર છે. તો પાંચ મીટર માઇનસ એક પોઈન્ટ ત્રણ મીટર, તો કેટલું થશે? બીસી બરાબર પાંચમાંથી એક પોઈન્ટ ત્રણ જશે તો ત્રણ પોઈન્ટ સાત મીટર મળશે. ત્રણ પોઈન્ટ સાત મીટર આપણને શું મળ્યું? આ આપણને બીસીનું માપ મળ્યું. સમજ પડી ગઈ? હવે આપણને શું શોધવાનું છે? જુઓ, આપણને બીસીનું અંતર મળી ગયું. તો ચલો લખી દઈએ આપણે કે બીસીનું અંતર મળ્યું આપણને ત્રણ પોઈન્ટ સાત મીટર. ચલો આપણે લખી દઈએ સરખી રીતે. આ આપણને બીસીનું માપ મળ્યું છે. સમજ પડી ગઈ? આ ત્રણ પોઈન્ટ સાત મીટર મળ્યું, ઉપરનું એક પોઈન્ટ ત્રણ મીટર અને ટોટલ આપણને પાંચ મીટર છે, એટલે આપણું સરખું થઈ ગયું. હવે આપણને શોધવાનું શું છે? આપણે અહીંયા બીડી અને સીડી શોધવાનું છે. મેં તમને સમજાવ્યું હતું નિસરણીનું માપ અને ધાંભલાના પાયાથી જ્યાં નિસરણી રાખવાની છે તે બિંદુનું માપ આપણે શોધવાનું છે. તો સૌપ્રથમ અહીંયા આપણે શું શું શોધીશું તમે કહો, શું શોધીએ આપણે? ચલો નિસરણીનું માપ શોધીએ. તો ચલો આપણે નિસરણીનું માપ શોધીએ કે આ સીડી છે એનું આપણે માપ શોધીએ. તો શું કરીશું? અહીંયા જો આપણને સામેની બાજુનું માપ ખબર છે ત્રણ પોઈન્ટ સાત મીટર, જે આપણો આ ત્રિકોણ છે બી સી ડી, અને આપણને આ શું થશે? આપણું નિશાનીનું માપ શું થશે? એ આપણો કર્ણ થશે. તો સામેની બાજુને કર્ણનો કોઈ ત્રિકોણમિતિય ગુણોત્તર છે? તો કે હા, સાઇન થીટા છે. સાઇન થીટા બરાબર શું થાય? સામેની બાજુ ભાગ્યા કર્ણ થાય. તો ચલો આપણે શોધી લઈએ અહીંયા કે સાઇન થીટા બરાબર સામેની બાજુ ભાગ્યા કર્ણ. તો ચલો કરીએ અહીંયા સાઇન થીટા બરાબર સામેની બાજુ ભાગ્યા કર્ણ. હવે જો અહીંયા થીટા કેટલો છે? સાઠ અંશ છે, તો સાઇન સાઠ થશે, સાઇન સાઠ અંશ. સામેની બાજુ કઈ છે? જો અહીંયા બીસી છે અને કર્ણ સીડી છે, તો કે બીસી ભાગ્યા સીડી. અહીંયા સાઇન સાઠ કેટલું થશે? મેં તમને કાલ ત્રિકોણમિતિય ગુણોત્તર શીખવાડ્યા જ હતા, વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે થશે. હવે બીસીનું માપ માપ આપણને આપણે શોધ્યું છે હમણાં, જો અહીંયા શોધ્યું ત્રણ પોઈન્ટ સાત મીટર છે. તો ચાલો લખી દઈએ અહીંયા ત્રણ પોઈન્ટ સાત, અને આપણે સીડીનું માપ શોધવાનું છે. તો ચલો સિમ્પલી શોધી લઈએ. હવે આપણે કેવી રીતે આગળની ગણતરી કરીશું? અહીંયા જો આ જે સીડી છે એને આપણે અહીંયા ઉપર લઈ જઈશું અને જે આ બે છે એને આપણે અહીંયા ગુણાકારમાં જશે અને વર્ગમૂળમાં ત્રણ ભાગાકારમાં આવશે. તો કન્ફ્યુઝ થવાની જરૂર નથી, હું તમને શીખવાડું છું કેવી રીતે થશે. અહીંયા તમને કન્ફ્યુઝ થઈ જશો, હું તમને સમજાવીશ. તો ચલો તમને ફરીથી સમજાવું છું કે શું થશે. અહીંયા જે આ બે છે એ ઉપર જશે, ભાગાકારમાં છે તો ગુણાકારમાં જશે, વર્ગમૂળ ત્રણ ગુણાકારમાં ભાગાકારમાં જશે અને સીડી આપણે ઉપર લઈ જઈએ. તો સીડીને આપણે ઉપર લઈ ગયા અને ત્રણ પોઈન્ટ સાતના ગુણાકારમાં બે જશે, નીચે ભાગાકારમાં વર્ગમૂળ ત્રણ આવશે. સમજણ પડી ગઈ? હવે તમે આની બે રીતે ગણતરી કરી શકો છો. કેવી રીતે તમને હું સમજાવું છું. જો અહીંયા ત્રણ પોઈન્ટ સાત ગુણ્યા તમે બે કરશો તો કેટલા થશે? સડત્રીસ ગુણ્યા બે તમારે કરવાના છે, તો સડત્રીસના ડબલ કેટલા થશે? ચુમ્મોતેર થશે. હા, ચુમ્મોતેર. અને પછી આપણે પોઈન્ટ મૂકી દેવાનો છે. તો અહીંયા આપણને મળશે સાત પોઈન્ટ ચાર ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ. આ આપણને આન્સર મળ્યો. તો અહીંયા તમે શું કરી શકો છો? જો નીચે છેદમાં કદી પણ આપણે વર્ગમૂળ જોઈએ નહીં, તો અહીંયા નીચે વર્ગમૂળ ત્રણ છે તો આપણે વર્ગમૂળ ત્રણ વડે ગુણી દઈશું ઉપર નીચે. તો ઉપર પણ વર્ગમૂળ ત્રણ વડે ગણ્યા અને ઉપર પણ વર્ગમૂળ, નીચે પણ વર્ગમૂળ ત્રણ વડે ગુણ્યા. તો જો ઉપર શું થશે આન્સર આપણો કે સાત પોઈન્ટ ચાર ગુણ્યા વર્ગમૂળ ત્રણ, નીચે વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, તો વર્ગમૂળ નીકળી જશે અને ત્રણ વધશે સિમ્પલી. તો આ આપણને મળ્યું સીડીનું માપ સાત પોઈન્ટ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ ભાગ્યા ત્રણ મીટર. આ આપણને એક રીતે મળ્યું. બીજું જે તમારી બુકમાં આપેલું છે એ રીતે તમે શોધી શકો છો, પણ પરીક્ષામાં એ તમને એવું પરીક્ષામાં એ રીતે તમારે કરવાનું નથી. બુકમાં તમારે કેવી રીતે આપેલું છે કે અહીંયા આપણને જે મળ્યું હતું સાત પોઈન્ટ ચાર ભાગ્યા વર્ગમૂળમાં ત્રણની કિંમત શું થાય? એક પોઈન્ટ તોતેર થાય. તો તમે ભાગાકાર કરશો તો આનો આન્સર કેટલો મળશે કેલ્ક્યુલેટરમાં તમને? ચાર પોઈન્ટ સત્યાવીસ સાત. તો જો આ જે ત્રીજો આંકડો છે એ આપણો પાંચ અથવા પાંચથી વધારે હોય તો આગળના આંકડામાં તમારે એક ઉમેરી દેવાનો છે, એ આપણો ગણિતનો નિયમ છે. તો અહીંયા આપણને ફાઇનલ આન્સર શું મળશે? ચાર પોઈન્ટ અઠ્યાવીસ મીટર. સમજ પડી ગઈ? આ આપણને આન્સર મળ્યો જે આપણું અંદાજિત મૂલ્ય છે. કેમ કે અહીંયા જે વર્ગમૂળ ત્રણનું મૂલ્ય આપણે એક પોઈન્ટ તોતેર લીધું એ પણ અંદાજિત મૂલ્ય છે. હવે જો તમે આવી રીતે ભાગાકાર તમે તમારી, કેમ કે તમને પરીક્ષામાં કેલ્ક્યુલેટર આપશે નહીં અને ચાર પોઈન્ટ ત્રણ ભાગ્યા તમે એક પોઈન્ટ તોતેર કરી શકશો નહીં, કેમ કે એકસો એકસો તોતેરનો ઘડિયો તમને આવડશે નહીં. એટલે તમારે આવી રીતે આન્સર લખવાનો છે. તમે આ પણ સાચો છે અને ચાર પોઈન્ટ અઠ્યાવીસ પણ તમારો સાચો છે, તમારો એક પણ ખોટો નથી. એટલે તમારે આવી રીતે ગણતરી કરવાનો પ્રયત્ન કરવાનો છે. તો ચલો આપણે ફાઇનલ આન્સર અહીંયા આપણે લખી દઈએ કે નિસરણીની લંબાઈ આપણને કેટલી મળી. ચલો લખી દઈએ. તમને બંને ગણાવું, કેમ કે તમે કહેશો કે પછી બુકમાં આવેલો તમે ગણાવ્યું નહીં, તમે પોતાની રીતે ગણાવવાનો પ્રયત્ન કર્યો છે. તો તમારે બંને રીતે મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તો ચલો આગળ આપણે કરી લઈએ કે અહીંયા નિસરણીની લંબાઈ, નિસરણીની લંબાઈ કેટલી મળી આપણને? સીડી બરાબર સાત પોઈન્ટ ચાર ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ત્રણ અને બીજી આપણને બરાબરમાં કિંમત મળી ચાર પોઈન્ટ અઠ્યાવીસ મીટર. બંને કિંમત આપણી સરખી છે, તો આપણે વચ્ચે બરાબરનું ચિહ્ન મૂક્યું છે, જે હોવી જોઈએ, કેમ કે આપણને કીધું છે કેટલી હોવી જોઈએ. સમજણ પડી ગઈ? તો આપણને નિસરણીની લંબાઈ મળી ગઈ. પછી આપણને આગળ શું કીધું છે? જો અહીંયા આપણને નિસરણીની લંબાઈ કેટલી હોવી જોઈએ એ આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો. પછી આપણને કીધું છે કે નિસરણીને ધાંભલાના પાયાથી કેટલા મીટર દૂર રાખવી પડશે. એ ધાંભલાનો પાયો શું છે? અહીંયા જુઓ, આ ધાંભલાનો પાયો આપણો અહીંયા બી છે, એના પાયાથી કેટલા મીટર દૂર, એટલે કે ડી સુધીનું આપણે અંતર શોધવાનું છે, એટલે આપણે બીડી શોધવાનું છે. તો આપણને સામેની બાજુ ખબર છે બીસી, તો આપણે પાસેની બાજુ શોધવાનું છે. તો કયા ત્રિકોણમિતિય ગુણોત્તરનો ઉપયોગ થશે? ટેન થીટાનો ઉપયોગ થશે. તો ચલો સિમ્પલી આપણે શોધી લઈએ. તો ટેન થીટાનો આપણે અહીંયા ઉપયોગ કરીશું. તો અહીંયા હવે શું થશે કે ટેન થીટા બરાબર સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો જો, અને ખૂણો કેટલાનો છે? સાઠ અંશનો. તો ટેન સાઠ અંશ. સામેની બાજુ કઈ છે? જુઓ, સાઠ અંશનો ખૂણો છે, એની સામેની બાજુ એટલે કે આ બીસી સામેની બાજુ છે અને બીડી પાસેની બાજુ છે. તો બીસી ભાગ્યા બીડી, તો સાઠ બરાબર બીસી ભાગ્યા બીડી. હવે જો ટેન સાઠ શું થાય? વર્ગમૂળમાં ત્રણ થાય. મેં તમને શીખવાડ્યું જ હતું કાલે. એ તમારે બોક્સ ખાસ યાદ રાખવાનું છે. તમારે દરેક અહીંયા દરેક દાખલામાં થીટાનો ઉપયોગ થશે, એટલે કે tan sine, cos sine, sine ત્રણ ત્રિકોણમિતિય ગુણોત્તરનો ઉપયોગ થશે. બીસીનું માપ આપણે શોધ્યું જ હતું, ત્રણ પોઈન્ટ સાત મીટર હતું અને બીડીનું માપ આપણને શોધવાનું છે. તો હવે શું થશે? બીડી ઉપર જશે અને વર્ગમૂળમાં ત્રણ નીચે આવશે. તો બીડી બરાબર આપણને મળશે ત્રણ પોઈન્ટ સાત ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ. તો અહીંયા પણ તમે બે રીતે કરી શકો છો. એક તો તમે જો નીચે વર્ગમૂળ ત્રણ છે એટલે ભાગાકારમાં વર્ગમૂળમાં ત્રણ લખાય નહીં, એ ગણિતનો નિયમ છે. તો આપણે વર્ગમૂળ ત્રણ ત્રણ વડે ઉપર નીચે ગુણીશું તો આપણને આન્સર શું મળશે? ઉપર જુઓ, બીડી બરાબર આપણને આન્સર મળશે સાત પોઈન્ટ સોરી ત્રણ પોઈન્ટ સાત ગુણ્યા વર્ગમૂળ ત્રણ, નીચે વર્ગમૂળ ત્રણ નીકળી જશે તો ત્રણ આવશે. આ આપણને બીડીનું માપ મળ્યું, જે આપણને મીટરમાં મળ્યું છે. સમજણ પડી ગઈ? અને બીજું આપણને શું આપેલું છે તમારી બુકમાં કે ત્રણ પોઈન્ટ સાત અને વર્ગમૂળમાં ત્રણની આપણને કિંમત કેટલી આપેલી છે રકમમાં? એક પોઈન્ટ તોતેર આપેલી છે. આનો તમે ભાગાકાર કરશો તો ભાગાકાર કેટલો મળશે? બે પોઈન્ટ તેર આઠ મળશે. એટલે મેં તમને હમણાં જ કીધું હતું કે ત્રીજો અંક, પોઈન્ટ પછીનો ત્રીજો અંક પાંચ અથવા પાંચ કરતાં મોટો હોય તો આગળના અંકમાં તમારે એક ઉમેરી દેવાનો છે. તો અહીંયા તમારો આન્સર થશે બે પોઈન્ટ ચૌદ મીટર. સમજણ પડી ગઈ? તમે બંને રીતે કરી શકો છો, પણ પરીક્ષામાં તો હું તમને આ જ રીત ફોલો કરવાનું કહીશ કે તમારે આવી રીતે ગણતરી કરવાની છે. આ તમારો આન્સર સાચો જ પડશે. તો હવે આપણે આન્સર લખી દઈએ. ચલો આપણો આન્સર લખી દઈએ અહીંયા કે આપણો આન્સર શું છે. જુઓ કે નિસરણીને નિસરણીને થાંભલાના પાયાથી પાયાથી કેટલા મીટર દૂર રાખવી પડશે? થાંભલાના પાયાથી બીડી બરાબર બીડી બરાબર કેટલું મળ્યું? ત્રણ પોઈન્ટ સાત ગુણ્યા વર્ગમૂળ ત્રણ ભાગ્યા ત્રણ બરાબર બે પોઈન્ટ ચૌદ મીટર મળ્યું આપણને. મીટર દૂર રાખવી પડશે. ચલો લખી દઈએ અહીંયા કે દૂર રાખવી પડશે. સમજ પડી ગઈ? આપણા બંને પ્રશ્નો સોલ્વ થઈ ગયા. પહેલાં આપણને નિશાનીનું માપ શોધવાનું હતું, એ પણ આપણે સીડી શોધી લીધું, અને પછી આપણે નિશાનીને થાંભલાના પાયાથી કેટલા મીટર દૂર રાખવી પડશે એ પણ આપણને મળી ગયું. જે આપણા બંને પ્રશ્નના જવાબ આપણને મળી ગયા કે નિશાનીને લંબાઈ કેટલી છે એ પણ આપણે શોધી અને થાંભલાના પાયાથી કેટલા મીટર દૂર રાખવી છે એ પણ શોધી. અને અહીંયા તમારે રકમમાં આપેલું છે વર્ગમૂળ ત્રણની કિંમત આપણે એક પોઈન્ટ તોતેર લઈ શકાય છે, પણ એ રીતે તમારે ગણવાનું નથી. મેં કીધું એ રીતે તમારે પરીક્ષામાં ગણવાનું છે. સમજણ પડી ગઈ? તો ચલો આગળ હવે આપણે ઉદાહરણ બે પૂર્ણ થઈ ગયું. હવે આપણે ઉદાહરણ ત્રણ ગણવાનો પ્રયત્ન કરીએ. તો એમાં આપણને શું આપેલું છે? ઉદાહરણ ત્રણ. આપણે રકમ વાંચીશું. દરેકમાં આપણે રકમને સમજીએ છીએ કે રકમની અંદર શું આપેલું છે, પછી આપણે શું શોધવાનું છે આપણે સમજીએ છીએ, અને પછી તમને સૂત્ર આવડતું હોય તો તમારી સિમ્પલી ગણતરી થઈ જાય. તો ઉદાહરણ નંબર ત્રણ, એમાં આપણને શું આપેલું છે કે એક પોઈન્ટ પાંચ મીટર ઊંચાઈવાળી એક નિરીક્ષક એક ચમનીથી અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર દૂર ઊભેલી છે. તો ચલો આપણે દોરવાનો પ્રયત્ન કરીએ. અહીંયા ધારો કે એક પોઈન્ટ પાંચ મીટરની નિરીક્ષક છે, કોઈ છોકરી છે. પછી શું કીધું છે આપણને? એ ચમનીથી અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર દૂર ઊભેલી છે. એટલે કે ધારો કે અહીંયા અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર દૂર ઊભી છે અને અહીંયા ધારો કે ચમની છે, કોઈ ચમની, સમજણ પડી ગઈ? ચલો આપણે તમને સમજાવું છું કે ધારો કે આપણે માપ લઈએ અહીંયા, તો તો દોરવાનો પ્રયત્ન કરીએ કે આ ચમની આપણી અહીંયા એ બી છે, આ એ બી આપણી ચમની છે, પછી આ સીડી કોઈ આપણી છોકરી છે. સમજ પડી ગઈ? જે જોવે છે. પછી આપણને શું કીધું છે? રકમ આપણે વાંચીએ કે તેની આંખથી ચમનીની ટોચના ઉચ્છેદ કોણનું માપ પિસ્તાળીસ અંશ છે. તો અહીંયા જો ટોચ ક્યાં થશે? એની આંખ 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 અહીંયા આવશે ડી ઉપર, કેમ કે અને એની ચમનીની ટોચ કઈ થશે? એ થશે. તો અહીંયા તે જોવે છે, તો આપણું ઉચ્છેદ કોણ કયો થશે? જેની દ્રષ્ટિ રેખા છે અને સમક્ષિતિજ રેખાનો ખૂણો બનશે. એટલે કે અહીંયા આપણો સમક્ષિતિજ રેખા આપણી આ બનશે. સમજ પડી ગઈ? એ આપણી સમક્ષિતિજ રેખા બનશે. ચલો આપણે બનાવી દઈએ સરખી રીતે કે આ આપણી બનશે સમક્ષિતિજ રેખા અને આપણી દ્રષ્ટિ રેખા, એના વચ્ચેનો ઉચ્છેદ કોણ આપણને કેટલો આપેલો છે? પિસ્તાળીસ અંશ આપેલો છે. પછી આપણે શોધવાનું શું કીધું છે એ તમારે ખાસ સમજવાનું છે. ચમનીની ઊંચાઈ આપણે શોધવાની છે, એટલે કે આપણે એ બી શોધવાનું છે. અહીંયા આપણે ઈ બિંદુ નામ આપી દઈએ. ચાલો અહીંયા આપણે ઈ બિંદુ નામ આપી દઈએ. હવે જો અહીંયા જે પણ આપણે દોર્યું છે આપણે લખી દઈએ કે અહીં એ બી શું છે? ચમની છે. તો અહીં એ બી ચીમની છે, સોરી ચીમની છે. સમજ પડી ગઈ? ચમની નથી, અહીંયા ચીમની લખેલું છે. પછી અહીંયા સીડી શું શું છે? તો કે નિરીક્ષક છે. સીડી નિરીક્ષક છે.
પછી અહીંયા જે આપણું કાટકોણ ત્રિકોણ બન્યો છે, જુઓ તમને બ્લુ પેનથી દોરીને સમજાવું છું. આ એ, ડી અને ઈ આપણો એક કાટકોણ ત્રિકોણ બન્યો છે. તમારે જ્યાં પણ કાટકોણ ત્રિકોણ બને એના પર ફોકસ કરવાનું છે. સમજણ પડી ગઈ? તો આપણું એડી કાટકોણ ત્રિકોણ બન્યું છે, એમાં શું છે? અહીંયા ઈ છે નેવું અંશનો છે, ડી પિસ્તાળીસ અંશનો છે. પછી આપણને માપ આપેલા છે, તો ચલો આપણે લખી દઈએ કે અહીં ત્રિકોણ એડીઈમાં ખૂણો ઈ નેવું અંશનો છે, પછી ખૂણો ડી પિસ્તાળીસ અંશનો છે. પછી જુઓ આપણને રકમમાં બે વસ્તુ આપેલી હતી કે જે નિરીક્ષક છે એ ચમનીથી અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર દૂર ઊભેલી છે, એટલે કે જે આપણે એ બી ચમની છે, અહીંયા અહીંયા આપણું એ બી ચમની છે, આ એ બી આપણું ચમની છે. તો અહીંયા બી બિંદુ એટલે પાયાથી કેટલા દૂર દૂર ઊભેલી છે? અહીંયા અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર દૂર ઊભેલી છે, એટલે કે બીસીનું માપ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર થશે. એટલે કે બીસીનું પણ થશે અને ડીઈનું પણ થશે, કારણ કે બંને સમાન જ છે, સમાન અંતર જ છે. તો આપણે લખી શકીએ અહીંયા. તો ચલો આપણે લખી દઈએ કે અને બીસી બરાબર ડીઈ બરાબર અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર. પછી આપણે સ્ટાર્ટિંગમાં શું આપેલું? તો જુઓ, એક પોઈન્ટ પાંચ મીટર ઊંચાઈવાળી એક નિરીક્ષક, એટલે કે જે સીડી છે આ નિરીક્ષકની ઊંચાઈ પણ એક પોઈન્ટ પાંચ મીટર છે. તો આ સીડી અને બીઈ પણ સરખા થશે, જો સરખા જ અંતર છે. તો અહીંયા લખી શકીએ કે સીડી બરાબર બીઈ બરાબર એક પોઈન્ટ પાંચ મીટર થશે. હવે જો આપણને શું કીધું છે કે ચમનીની ઊંચાઈ શોધો, એટલે આપણે એ બી શોધવાનું છે. તો જે આપણો ત્રિકોણ છે, આ ત્રિકોણ એ ડી ઈ, એમાં આપણને એ ઈનું માપ મળી જશે. પછી આપણને બીઈનું માપ ખબર છે, તો બંનેનો સરવાળો કરીશું, આપણને એ બીનું માપ મળી જશે. તો જેને હિન્ટ મળી ગઈ જાતે શોધવાનો પ્રયત્ન કરી ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ કરીને. તો ચલો આપણે શોધીએ. તો અહીંયા જો આપણને આ નીચે ડીઈનું અંતર ખબર છે કેટલું છે, અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર છે, અને આપણે સામેની બાજુનું માપ શોધવાનું છે એઈ. તો આપણને કયા ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ થશે? પાસેની બાજુનું માપ માપ આપણને ખબર છે, તો ટેન થીટાનો ઉપયોગ થશે. તો ચલો કરીએ અહીંયા કે ટેન થીટા બરાબર ટેન થીટા બરાબર સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો જો સામેની બાજુ અહીંયા શું થશે? આપણો પિસ્તાળીસ અંશનો ખૂણો છે ડી, એની સામેની બાજુ એઈ થશે. તો એઈ ભાગ્યા પાસેની બાજુ કઈ છે? જુઓ ડીઈ છે, તો ડીઈ આપણી પાસેની બાજુ છે. અને ખૂણો કેટલા અંશનો થશે? પિસ્તાળીસ અંશનો, તો ટેન પિસ્તાળીસ અંશ થશે. સમજ પડી ગઈ? આ રીતે તમારે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તમે ગમે એટલું કન્ફ્યુઝિંગ આપે, તમારે રકમને શાંતિથી વાંચવાની છે. પહેલાં તો રકમમાં શું કીધું છે એ તમારે સમજવાનું છે, પછી રકમને સમજી લો, પછી તમારે શું શોધવાનું છે એ તમારે જાણી લેવાનું છે. અહીંયા જો આપણે ચીમનીની ઊંચાઈ શોધવાની હતી તો એ બી આપણે શોધવાનું છે. પછી તમારે કયા સૂત્રનો ઉપયોગ થશે એ તમારે સમજવાનું છે. આ ત્રણ તમને સમજણ પડી જશે એટલે તમારો સિમ્પલી દાખલો સોલ્વ થઈ જશે. તો ચલો આપણે સોલ્વ કરીએ. અહીંયા જો ટેન પિસ્તાલીસની કિંમત કેટલી થાય? એક થાય. પછી આપણને એઈનું માપ આપણને ખબર નથી, પણ ડીઈનું માપ જો આપણને ખબર છે કે ડીઈ બરાબર અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર છે. ચલો લખી દઈએ કે ડીઈ બરાબર અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર છે. તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ ઉપર ગુણાકારમાં જશે તો એક ગુણ્યા અઠ્યાવીસ પોઈન્ટ પાંચ સેમ જ થશે, કારણ કે એકના ગુણાકારમાં કોઈ પણ વસ્તુ એ સેમ જ વેલ્યુ થાય. તો અહીંયા આપણને એઈનું માપ કેટલું મળશે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર મળ્યું. સમજણ પડી ગઈ? પણ આપણે એઈ શોધવાનું નહોતું. અહીંયા આપણે શું શોધવાનું છે? આગળ જુઓ, અહીંયા તો આપણે ચીમનીની ઊંચાઈ શોધવાની છે અને ચીમનીની ઊંચાઈ શું છે? એ બી છે. તો એ બી શું થશે? અહીંયા આ જે એઈ છે, એઈ અને આ બીઈનો સરવાળો થશે. તો ચલો કરી લઈએ કે એ બી બરાબર એ બી બરાબર એઈ અને બીઈનો સરવાળો. તો એઈ આપણને મળ્યું અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, તો બીઈ કેટલું થશે? હવે ઘણા વિદ્યાર્થીઓને ખબર નહીં કે બીઈનું માપ તો આમાં આપેલું જ નહોતું. તો જો આ નિરીક્ષકની ઊંચાઈ આપેલી હતી સીડી, એટલું જ માપ બીઈનું થશે. એ પણ આપણે લખ્યું છે કે એક પોઈન્ટ પાંચ મીટર આપણને આપેલું છે. જો નિરીક્ષકની ઊંચાઈ આપણને એક પોઈન્ટ પાંચ મીટર આપેલી હતી, તો બંને સરખા જ છે. જુઓ, બંને સરખા જ છે. તો સામ સામે બંને સરખા જ છે, તો આપણે લખી દઈએ કે બીઈ બરાબર એક પોઈન્ટ પાંચ મીટર થશે. તો સરવાળો કરી લઈએ એક પોઈન્ટ પાંચ મીટર. તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચમાં આપણે એક પોઈન્ટ પાંચ ઉમેરીશું તો કેટલા થશે? ત્રીસ થશે. તો અહીંયા આપણને ત્રીસ મીટર મળ્યું ચીમનીની ઊંચાઈ. તો જો લખી દઈએ કે ચીમનીની ઊંચાઈ ત્રીસ મીટર છે. તો અહીંયા આપણા ઉદાહરણ નંબર એક, બે અને ત્રણ સિમ્પલી પૂર્ણ થઈ ગયા. જો લેક્ચર સારો લાગ્યો હોય, દરેક વસ્તુ સમજણ પડી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.